સુરતના ભેસ્તાન તિરુપતિ બાલાજી વિસ્તારમાં યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી હતી. ત્રણ મિત્રએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મિત્રની જ હત્યા કરી નાખી હતી. ખોટી વાતો ફેલાવી રહ્યાની નજીવી બાબતે અન્ય ઝઘડાની પતાવટમાં હત્યા કરવામાં આવી હતી. પોલીસે સમગ્ર મુદ્દે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉધના સચિન રોડ સ્થિત ઊન વિસ્તારમાં તિરુપતિ નગરમાં રહેતા અને લુમ્સ કારખાનામાં નોકરી કરતા પવન ઉર્ફ ગુડ્ડુ ચૌધરી અને તેની મિત્ર અંગે છેલ્લા કેટલાક સમયથી સોસાયટીમાં રહેતા કોલેજિયન યુવક અનુરાગ ગૌડ અને તેના મિત્રો ખોટી વાત ફેલાવી રહ્યા હતા, જેથી પવને અનુરાગને ઠપકો આપતા તેઓ વચ્ચે ઝઘડો થયો હતો. ગત મોડી રાત્રે પવને ફોન કરી અનુરાગને સોસાયટીના ગેટ પાસે મળવા બોલાવ્યો હતો, જ્યાં અનુરાગે ચપ્પુના ઘા ઝીકી દેતા પવનને ગંભીર ઈજા થઈ હતી, જેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નિપજતા ભેસ્તાન પોલીસ દોડતી થઈ હતી. પોલીસે હત્યાનો ગુનો નોંધી અનુરાગ સહિત ત્રણની ધરપકડ કરી હતી.
ગઈ તારીખ 12 માર્ચના રોજ સાંજના લગભગ 6:30 વાગ્યાના સુમારે આ બનાવના કામે મરનાર ગુડ્ડુ ચૌધરી અને તેમના મિત્રો નેહલ વગેરેનાઓ તિરુપતિ બાલાજીના બિલ્ડિંગ નંબર એની નીચે હતા અને આરોપી ગુડ્ડુને, સોરી, મરનાર ગુડ્ડુને એવો વહેમ હતો કે આરોપી અનુરાગ પોતાની ખોટી ખોટી વાતો કરી અને મિત્રોને અંદરો અંદર ઝઘડો કરાવે છે, જેથી સાહેદ નેહલના ફોનથી આરોપીને ફોન કરી નીચે બોલાવે છે, ફોન પર ગાળાગાળી કરે છે અને આરોપી નીચે આવતા મરનાર ગુડ્ડુ તથા અનુરાગ વચ્ચે ઝઘડો તકરાર થતાં આરોપી અનુરાગે પોતાની પાસેના ચપ્પુ વડે મરનાર ગુડ્ડુને પેટના ભાગે તથા ડાબા પડખાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડતા તાત્કાલિક આમેના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને ત્યાં સારવાર દરમિયાન તે મૃત્યુ પામે છે. આ બાબતે હત્યાનો ગુનો નોંધવામાં આવેલો છે અને આરોપી અનુરાગને ડિટેન કરવામાં આવેલ છે.